નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. કેવું પાપ કરવા પર તમે શું બનશો? ખુલશે આગલા જન્મનો રાઝ, જાણો હિન્દુ ધર્મના આ શાસ્ત્રમાં છુપાયેલા રહસ્ય. મૃત્યુ પછી વ્યક્તિ તેના કર્મોના આધારે સ્વર્ગ અને નર્કમાં જાય છે. પુરાણમાં એ પણ જણાવવામાં આવ્યું હતું કે વ્યક્તિ પોતાના કર્મોના આધારે આગામી જન્મમાં કેવો બનશે. મૃત્યુ પછી વ્યક્તિ તેના કર્મોના આધારે સ્વર્ગ અને નર્કમાં જાય છે. ગીતામાં કહેવાયું છે કે આત્મા અમર છે. જેમ વ્યક્તિ પોતાના વસ્ત્રો બદલે છે તેવી જ રીતે આત્મા પણ શરીર બદલે છે. Garuda puran જીવનથી મૃત્યુ સુધીના માનવીય કાર્યોનો હિસાબ આપે છે. તેના આધારે માણસના પાપ અને પુણ્ય નક્કી થાય છે. એવું માનવામાં આવે છે કે મૃત્યુ પછી વ્યક્તિ તેના કર્મોના આધારે સ્વર્ગ અને નર્કમાં જાય છે. પુરાણમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે વ્યક્તિ પોતાના કર્મોના આધારે આગામી જન્મમાં કેવો બનશે. જાણો વિશેષમાં ગરુડ પુરાણમાં શું કહે છે. ગુરુનું અપમાન. જે વ્યક્તિ પોતાના ગુરુનું અપમાન કરે છે તેને ભગવાનનું અપમાન માનવામાં આવે છે. આવું કરનાર વ્યક્તિ માટે નરકના દરવાજા ખોલવા જેવું છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે શિષ્ય ગુરુ સાથે ખરાબ રીતે વાત કરે છે તે આગલા જન્મમાં નિર્જળ જંગલમાં બ્રહ્મ રાક્ષસ બની જાય છે. જે લોકો મહિલાઓનું શોષણ કરે છે તે લોકો તેમના આગલા જન્મમાં ભયંકર રોગોથી પીડાય છે. તેમજ અકુદરતી સંબંધ ધરાવનાર વ્યક્તિ આગામી જન્મમાં નપુંસક બની જાય છે. જે પોતાના ગુરુની પત્ની સાથે દુર્વ્યવહાર કરે છે તે રક્તપિત્તનો રોગી બને છે. ગર્ભમાં મૃત્યુ થવું. જે વ્યક્તિ પોતાના માતા પિતા અથવા ભાઈ બહેનને ત્રાસ આપે છે આવી વ્યક્તિને આગલો જન્મ મળે છે, પરંતુ તે વ્યક્તિ પૃથ્વી પર આવે તે પહેલાં જ તેનું ગર્ભમાં મૃત્યુ થઈ જાય છે. પુરાણ અનુસાર જે લોકો હિંસા દ્વારા તેમના પરિવારને ટેકો આપે છે, જેમ કે લૂંટફાટ, પ્રાણીઓને ત્રાસ આપવા અથવા શિકાર કરવા, તેઓ તેમના આગામી જીવનમાં કસાઈ દ્વારા કતલ કરવા માટે બકરી બની જાય છે. છેતરપિંડી કરનાર વ્યક્તિ. જો કોઈ વ્યક્તિ સ્ત્રીની જેમ વર્તે છે અને તેના સ્વભાવમાં સ્ત્રીની આદતો લાવે છે તો તે વ્યક્તિ આગામી જન્મમાં સ્ત્રીનું રૂપ ધારણ કરે છે. સાથે જ ગરુડ પુરાણમાં કહેવાયું છે કે જે લોકો છેતરપિંડી કરે છે અને છેતરે છે તેઓ આગામી જન્મમાં ઘુવડ બની જાય છે. જો કોઈ વ્યક્તિ ખોટી જુબાની આપે છે તો તે આગામી જન્મમાં અંધ જન્મે છે. એક સ્ત્રીની હત્યા કરનાર વ્યક્તિ જે ગર્ભપાત કરાવે અને કરે છે, એક ભીલ દર્દી, એક મૂર્ખ જે ગાયને મારી નાખે છે, તે બંને નરકની યાતનાઓ ભોગવીને બીજા જન્મમાં ચાંડાલ યોનિમાં જન્મ લે છે. તેમજ મૃત્યુ સમયે જો કોઈ ભગવાનનું નામ લે તો તે મોક્ષના માર્ગ પર આગળ વધે છે. તેથી જ શાસ્ત્રોમાં કહેવાયું છે કે મરતી વખતે રામનું નામ લેવું જોઈએ. વ્યક્તિએ ફક્ત ભગવાનના નામનો આશરો લેવો જોઈએ, તેનાથી જીવનમાં કરેલા પાપો દૂર થઈ જશે.